અરે, આવી ગયા તમે? દસ દિવસ વિદેશ ગયા, મને તો બિલકુલ નતું ફાવતું તમારા વગર.
ઓકે, તું તો સ્લો વાત કર, ઊંચી અવાજે વાત નહીં કરવાની, સમજી?
અરે, શું વાત છે, તમારે તો આખી સ્ટાઇલ બદલાઈ ગઈ. તમે તો ફોરેનમાં રહેતા એવું એવી વાત કરવા લાગ્યા.
સવારે તારા ટીથ નતા સાફ કર્યા કે શું? બહુ ગંદા છે, પેલા ક્લીન કર, પછી મારી સાથે વાત કર, ઓકે?
તમે બેસો, તમારા માટે ચા બનાવું.
No, I want black coffee, okay?
લો તમારી બ્લેક કોફી.
હમ હમ કપ બહુ ગંદો છે, લે પાછો લઈ જા, જા તો લે. હમ હમ આ બધું શું છે? બહુ સ્મેલ આવે છે. તું સફાઈમાં ફોકસ રાખ, ઓકે?
હવે શું થયું તમને?
What do you mean? શું તે બાથરૂમ રૂમમાં ટ્રાન્સફર કરી નાખી છે શું?
અહીંયા આવજો, તમારું કામ છે મારા.
Okay, I am coming there.
દસ દિવસ વિદેશ હું ગયા, તમે તો બહુ હોશિયારી મારવા લાગ્યા.
भगवान, क्या जुल्म है, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल।
આખો મૂડ ખરાબ કરી નાખ્યો.
શું બોલે?